જય અંબે. સર્વે માઈ ભક્તોને મારા પ્રણામ. લઈને સંદેશો મારો જાજે મોરલિયા અંબાના દેશમાં, અંબાના દેશમાં જાજે મોરલિયા, જાજે મોરલિયા. અંબાના દેશમાં ઊંચા નીચા ડુંગરા, ડુંગરામાં ગબ્બર ગોખે જાજે મોરલિયા. ગબ્બરના ગોખે ઉડજે, મીઠા ટવકારા કરજે, ગબ્બર આ પેટે ચણજે મીઠા મોરલિયા. લઈને સંદેશો મારો જાજે મોરલિયા અંબાના દેશમાં. ગબ્બરના ગોખમાં ઊંચા નીચા ઝાડવા, ટોચે પારસને પીપળે જાજે મોરલિયા. પીપળાને ફેરા ફરજે, મીઠા ટવકારા કરજે, નેહેથી નીચો નમજે માના ચરણમાં. પીપળાથી નીચે નીચે દેવો જ્યાં અમૃત સીંચે, માજીના દર્શન કરજે ખાટે હિંચકતા. પહેલા તું વંદન કરજે, મારો સંદેશો કહેજે, આટલડું માનું કહેજે ઝંખે બાળકડા. માઈ કલાપી માડી ઓઢીને પ્રેમલ સાડી, ઝંખે છે દાડી દાડી મારા મોરલિયા. જય માતાજી.